નમસ્કાર દર્શક મિત્રો હું છું બ્રિજેશ દવે આજે વિશેષ રજૂઆતમાં વાત કરવાની છે પુસ્તકોની જી હા પુસ્તક અને ખાસ કરીને વાંચન ગુજરાતમાં વધુમાં વધુ વંચાય તેને લઈને દર વર્ષે બુકફેરનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે ઇન્ટરનેશનલ કક્ષાનું નું આયોજન રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવ્યું છે બુક ફેરમાં જુદા જુદા સ્ટોલ જોવા મળશે નાના બાળકોથી લઈને મોટી લોકોના જે કહી શકાય કે વયના લોકો વિવિધ ધાર્મિક પુસ્તકો વાંચે તે પ્રકારની પણ અહીંયા બુક સ્ટોલમાં જોવા મળ્યા છે બાળકો માટે વિવિધ પ્રકારના સ્ટોલ અને ખાસ કરીને જ્ઞાન સાથે ગમત થઈ શકે તે પ્રકારની પણ અહીંયા વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે તો આવો જોઈએ બુક સ્ટોલમાં અને ખાસ કરીને બુક ફેસ્ટિવલમાં શું છે નવું નવું તો આવો મારી સાથે નિહાળીએ બુક ફેરનું આયોજન

ત્યારે બુક ફેસ્ટિવલમાં ત્રણસો થી વધુ બુક સ્ટોલ ઉભા કરવામાં આવ્યા છે નાના બાળકો માટે પણ ખાસ બુક સ્ટોલ તેમજ વૈજ્ઞાનિક સ્ટોલ ઉભા કરવામાં આવ્યા છે અમદાવાદમાં ઇન્ટરનેશનલ બુકફેરનું આયોજન થઈ ગયું છે ત્યારે વહેલી સવારથી જ અહીંયા જે લોકો જે છે તે બુક સ્ટોલમાં આવી શકે તે પ્રકારની એક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે સાથે જ જુદા જુદા પ્રકાશકોની જે બુકો છે તે પણ અહીંયા રાખવામાં આવી છે નાના બાળકો માટેની પણ ખાસ એક વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે શહેરના પ્રથમ નાગરિક એટલે કે મેયર આપણી સાથે છે તેમની સાથે વાત કરીશું મેડમ શું કહેશો જે પ્રમાણે આજથી બુક ફેસ્ટિવલનો શુભારંભ થયો છે કઈ રીતનું આયોજન છે અને કઈ રીતના પ્રકાશકોની સંખ્યા રહેશે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નેશનલ બુક ટ્રસ્ટ ભારતના સહયોગથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે નેશનલ બુક ફેસ્ટિવલનું લોકાર્પણ સૌએ ધારાસભ્યશ્રીઓ કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ અધિકારીશ્રીઓ કાઉન્સિલરશ્રીઓ સૌની સાથે આજે લોકાર્પણ કરવામાં આવ્યું આ જે પુસ્તક મેળો છે એ જે સતત વાંચે ગુજરાત બાર વર્ષથી આ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આજે જે પુસ્તક મેળાનું આયોજન છે એ નેશનલ લેવલનું રહેશે જેમાં અહીંયા જે પ્રકાશકો વિવિધ રાજ્યોના પ્રકાશકો દ્વારા એકસો ને સુડતાલીસ પુસ્તકો અને ત્રણસો ને ચાલીસ પુસ્તકોના સ્ટોલ રહેશે અને અહીંયા જે સાહિત્યપ્રેમી અને પુસ્તક રસિકો છે એમના માટે વિવિધ પ્રકારના જે સ્ટોલોનું આયોજન છે એમાં બધા જ દગડજનોએ અહીંયા વિઝિટ કરીને ભાગ લેશે અને અહીંયા જે ખાસ કહું તો અહીંયા બાલ ફિલ્મ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેનાથી કે બાળકો પણ આ પુસ્તક મેળામાં લાભ લઈ શકે અને સાથે સાથે જે અહીંયા વિવિધ આપણા ગુજરાતના વિવિધ વિશિષ્ટ લેખકો સાહિત્યકારો અને કલાકારોની સાથે સાથે વિદેશી કલાકારો સાહિત્ય રસિકોનું પણ અહીંયા સમાવેશ કરવામાં આવ્યું છે અને એ વિશેષ રૂપથી વાતચીત પણ કરશે અને લોકો એનો લાભ લેશે અને અહીંયા જે પુસ્તકોના સ્ટોલ છે એમાં વિશ્વ સાહિત્યનું સર્જન થાય આવું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને જે એનબીટીની જે ચેરમેન શ્રી છે અને એનબીટીની ટીમને પણ હું એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સાથે સાથે સૌએ નગરજનોને અપીલ કરું છું વિનંતી કરું છું કે આજે ત્રીસ તારીખથી લઈ અને આઠ તારીખ સુધી નવ દિવસ આજે નેશનલ બુક ફેસ્ટિવલ છે એ સવારે અગિયાર વાગ્યાથી લઈ અને રાત્રે અગિયાર વાગ્યા વાગ્યા સુધી ખુલ્લો રહેશે અને ફ્રી એન્ટ્રી છે તો એમાં સૌએ નગરજનો વધારેથી વધારે ભાગ લઈ અને એનો લાભ લઈ શકે એનું હું સૌને અપીલ કરું છું હા તો ચોક્કસ જે પ્રમાણે બાળકો તેમજ અન્ય લોકો પણ અહીંયા આવી શકે તે પ્રકારની એક વ્યવસ્થા છે તે કરવામાં આવી છે બુક સ્ટોરમાં નાના માનાની ભગવદ્ ગીતા કે જેની સાઈઝ એક ઇંચ થી માંડીને ભગવાન શ્રી રામ ના છ ફૂટ નું પુસ્તક જોવા મળી રહ્યું છે જેમાં ભગવાન શ્રી રામ અંગેની વાતો જોવા મળી આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે તે સમયે ગુજરાતમાં વાંચે ગુજરાત સ્લોગન આપવામાં આવ્યો હતો તે અંતર્ગત તેમની આ બેહુબ પ્રતિકૃતિ વાળી બુક પણ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે સૌથી પહેલાં તો અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ કે આવા પુસ્તક મેળાનું આયોજન કરી લોકોને વાંચન સુધી કેળવવાનો એમનો પ્રયાસ છે એવી રીતનો અમારો પણ એક પ્રયાસ છે કે લોકો આજે વાંચનમાં એટલો ઇન્ટરેસ્ટ નથી જેટલો વોટ્સએપ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં છે એટલે અમે યુનિક વસ્તુ એટલે બનાવીએ છીએ કે લોકો એ બાને ખરીદે અને વાંચે અમે સૌથી નાની એક ઇંચની ભાગવદ્ ગીતા બનાવી છે અને છ ફૂટની રામ એક આસ્થા કા મંદિર ભગવાન શ્રી રામજી ઉપર પણ પુસ્તક બનાવી છે એટલે અમે પણ અમારું કૌશલ્ય બતાવ્યું અને લોકોનો પ્રતિસાદ ખૂબ સરસ મળે છે ભગવદ્ ગીતા નાની બનાવવાનો અમારો એક જ કોન્સેપ્ટ હતો કે કોરોના કાળ પછી એવું વિચાર્યું કે લોકો જ્યાં હતા ત્યાં રહી ગયા એના કરતાં આપણી પાસે એક ધાર્મિક ગ્રંથ ચોવીસ કલાક આપણી સાથે રહે એ કોન્સેપ્ટમાં અમે આટલી નાની ભગવદ્ ગીતા બનાવી છે મોદી સાહેબ ઉપર પણ અમે નરેન્દ્ર મોદી એક સકારાત્મક સોચ નામની પુસ્તક બનાવી છે કે સારું વિચારીને આગળ આવો કે એક ચાવાળો વ્યક્તિ પ્રધાનમંત્રી પદ પર કેવી રીતના આવે એમને એમના સફળતાના અમુક રહસ્યો પણ બતાવેલા છે જે વસ્તુ અમે આ પુસ્તકમાં લખી છે રામ ભગવાન ઉપર પણ અમે અયોધ્યામાં રામ મંદિર બન્યું એ પ્રમાણે અયોધ્યાના રામ મંદિર ઉપર નહીં પણ ભગવાન શ્રી રામજી કેટલા પવિત્ર હતા અયોધ્યા નગરી કેટલી પવિત્ર હતી એ પ્રમાણે અમે પૌરાણિક અયોધ્યાનું પણ દર્શન કરાવ્યું છે મર્યાદા પુરુષોત્તમ કેમ કહેવાતા હતા એમના સોળ ગુણ કયા છે એ બધું અમે આ પુસ્તકમાં કંડાળેલું છે રિવરફ્રેન્ડ ખાતે ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું આયે બુક ફેસ્ટિવલમાં એકસો પ્રદર્શકો અને ત્રણસો ચાલીસ સ્ટોર ગુજરાત સહિત અન્ય રાજ્યોના લેખકો પણ ભાગ લઈ રહ્યા છે રિવરફ્રન્ટ ખાતે ત્રણ લાખ પચીસ હજાર સ્કવેર ફૂટમાં બુક ફેસ્ટિવલનું આયોજન પાંચ તબક્કામાં સો કરતા વધારે સાહિત્ય સત્ર યોજાશે પ્રજ્ઞા શિબિર શબ્દ શિબિર જ્ઞાન ગંગા રસોઈ સંબંધિત સાહિત્ય મંચ રંગમંચ પણ જોવા મળશે અમદાવાદ બુક ફેસ્ટિવલમાં બાળકો માટે ખાસ અવનવા પુસ્તકો જોવા મળી રહ્યા છે ઉપરાંત બાળકો ગમત સાથે જ્ઞાન મેળવે તે પ્રકારના સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું છે બાળકો પોતાનું મગજ વિકસિત કરી શકે તે પ્રકારના રમત ગમતના સાધનો ઉપરાંત સાહિત્ય જોવા મળી રહ્યા છે પિરામિડ પઝલ્સ સુકોડુ સહિત અન્ય વાર્તાઓની ચોપડીઓ પણ જોવા મળી રહી છે ઉપરાંત વર્લ્ડ મેપ સહિત વર્લ્ડના ગોડા તેમજ કાર્ટૂન કેરેક્ટર ના વિવિધ સ્ટોલ પણ જોવા મળ્યા છે ત્યારે ખુબ મોટી સંખ્યામાં બાળક પણ બુક ફેર ની મુલાકાતે આવ્યા હતા અને બાળકો પણ પ્રતિક્રિયા આપી હતી આથી આ ઇન્ટરનેશનલ બુક ફેરમાં હવે આવ્યા છીએ અને અમારો મુખ્ય ઉદ્દેશ એક એ પણ છે કે બાળકોને સારી વાર્તાઓ મળે અને સાથે સાથે એમનું મગજ કસાય તેવા રમકડા એવી નાની નાની એક્ટિવિટીઓ જે હવે આપણા ઘરમાંથી ગાયબ થઈ ગઈ છે તે બધી ઘર આવે અને તેની સાથે સાથે બાળકો આની આમાંથી મજા પણ લેતા થાય એટલે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આપણે ભારત જોડો એટલે ભારતના મેપના ટુકડા કરેલા છે અને એને જીક્સો પઝલની રેમ બાળકો ગોઠવે આવા આ રમત કરતાં કરતાં બાળકો ખૂબ બધું શીખી શકે છે એને પોપટયુગ જ્ઞાન આપણે કહીએ છીએ એના કરતાં એક રમત રમતમાં શીખી શકે એવી રીતે બીજી બધી પણ ઘણી બધી એક્ટિવિટીઝ છે આ આપણે નાના હતા ત્યારે રમતા હતા તે કેલિડોસ્કોપ છે પછી આ સાત જુદા જુદા ટુકડા ભેગા કરીને ક્યુબ બનાવવાનું પઝલ છે એવી રીતે આ પણ પિરામિડનું પઝલ છે આ ટેન ગ્રામ છે આમાં પણ વીસ પીસ આવે છે અને વીસ પીસને બનાવીને જુદા જુદા શેપ બને છે અને જુદા જુદા આકાર બને છે એટલે આવા પઝલ લઈને બાળકોને રમત રમતમાં પણ એમના મગજ કસાય અને સાથે સાથે એમનું શીખવાનું થાય અને આવી એક્ટિવિટીથી બાળકો મોબાઈલ ટીવીથી થોડાક દૂર પણ જાય અને એમનું એક લર્નિંગ પણ થાય આવો અમારો ઉદ્દેશ છે સાથે સાથે વાર્તાઓ પણ અમે લઈને આવ્યા છીએ સર ઇધર મેહુ કેન્દ્ર વિદ્યાલય શેક વસ્ત્રાપુર સેવ और सर जब पहली बार जब मैं आया था सर मुझे ना बहुत एक्साइटेडमेंट था कि यहाँ पर आके न्यू न्यू बुक्स को इन्जॉयमेंट करने को पढ़ना और स्टार्टिंग के वक्त से हमें ना बुक्स और सर्टिफिकेट दिए गए जिसकी मदद मतलब से हमें ना पढ़ने का हमें तरह का बुक दिया गया जिसकी मदद मतलब से हम लोग नॉलेज इन सब के बारे में जान सके और जब फिर उसके बाद हम लोग यहाँ पर आए बुक्स खरीदने के लिए तो हम लोग सबसे अलग अलग बुक्स देखे जैसे कोई इंग्लिश की है कोई हिंदी की है कोई गुजराती की है हर एक एक जगह हिंदी इंग्लिश ऐसे तीन भाषा अलग अलग की भी बहुत सारी बुक्स हमें यहाँ पे देखने को मिले जहाँ और कुछ बुक्स पोएट्स के थे कुछ बुक्स अलग अलग वस्तुओं के बारे में थे और यहाँ पे से बुक्स ने अलग अलग चीज़ें भी थी जो हमें फ्यूचर में काम आ सके और हम उसके बारे में कुछ सीख सकेस्टिवल જેમાં વિવિધ બાળકો માટે મંચ બનાવવામાં આવ્યા છે બુક ફેસ્ટિવલમાં શહેરીજનોને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે સાથે જ વાત કરવામાં આવે તો ડોમમાં વિવિધ વૈજ્ઞાનિક ધરાવતા લોકો માટે ટેલિસ્કોપથી લઈને અવનવી વૈજ્ઞાનિક રમતો પણ જોવા મળી રહી છે તેમજ સેલ્ફી પોઈન્ટ માટે સ્પેસમાં જતા વૈજ્ઞાનિકો કેવા પ્રકારના કોસ્ચ્યુમ પહેરીને જાય છે તેવા સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા છે મોટો છે તો અમે એ જ પ્રમાણે જે વસ્તુઓ રાખી છે જે સાયન્ટિફિક છે જે ચોપડીઓ છે એ પ્રમાણે રાખી છે જે જ્ઞાન સાથે અને ઘરગથ્થુ વસ્તુઓનો ઉપયોગ કરીને કેવી રીતે તમે વિજ્ઞાન ના અલગ અલગ સિદ્ધાંતો શીખી શકો છો એ સાથે અમે લોકો બધી

યુએસએ રૂ કેપિટલ વાશિંગટન ડીસી કડારુ કેપિટલ ઓટોવા બિગેસ્ટ કન્ટ્રી રશિયા સેકન્ડ બિગેસ્ટ કન્ટ્રી કેનેડા થર્ડ બિગેસ્ટ કન્ટ્રી યુએસએ ફોર્થ બિગેસ્ટ કન્ટ્રી ચાઈના ફિફ્થ બિગેસ્ટ કન્ટ્રી બ્રાઝિલ સિક્સ બિગેસ્ટ કન્ટ્રી ઓસ્ટ્રેલિયા કન્ટ્રી કન્ટ્રી ઇન્ડિયા એથ આર્જેન્ટિના નાઇન્થ બુક શાળાના બાળકો પણ આવ્યા હતા અને વિવિધ પર બાળકોએ જુદી જુદી પુસ્તકો તેમજ અન્ય વસ્તુઓ નિહાળી હતી ત્યારે કેન્દ્રીય વિદ્યાલયના બાળકો બુક ફેસ્ટિવલ માં આવીને શું અભિપ્રાય આપી રહ્યા છે જાણીએ બાળકો શું ઇન્ટરનેશનલ આયોજન થયું છે ત્યારે વિદ્યાર્થીઓ પણ આજે ફેર માં આવ્યા છે વિવિધ જે બાળકો જે છે અલગ અલગ જે સ્ટોલ છે તેમાં જોઈ રહ્યા છે ને સાથે જ વાત કરવામાં આવે તો નાના બાળકો માટે પણ जुदा-जुदा यहां स्टॉल જોવા મળી રહ્યા છે તેમની અલગ અલગ બુક્સ છે તે જોવા મળી રહી છે સાયન્સના જુદા-જુદા જે એક્સપેરિમેન્ટ થઈ શકે તે પ્રમાણેના પ્રયોગો પણ અહીંયા જોવા મળી રહ્યા છે વિદ્યાર્થીઓ આપણી સાથે છે તેમની સાથે વાત કરીશું કонસી સ્કૂલ સે આયો આપ ઓર યહાં પે આકે આપને ક્યા-ક્યા દેખા મેં કેન્દ્રીય વિદ્યાલય વસરાપુર સાક સે આઈ હું એન્ડ એક્ચ્યુઅલી યહાં પે ઇતની સારી ચીઝ એક્સપ્લોર કરને કે લિયે લાઈક આપ કહી ભી ચલે જો આપકો કોઈ એસી ચીઝ મિલેગી મતલબ સબકો jitna अच्छा है एंड हमारी लाइब्रेरी से इतना बड़ा है ये आप जो चाहो वो कर सकते हो यहाँ पे इवन यहाँ पे टेलीस्कोप मिल रहे हैं एंड चाहे वो साइंस फिक्शन हो कॉमेडी हो हॉरर हो लिटरली सब कुछ अवेलेबल है पे, यहाँ पे एंड यहाँ पे एक्चुअली में बहुत अच्छा लग रहा है मतलब पहली बार मैं ऐसे कहीं जगह आई हूँ एंड इतना अमेजिंग फीलिंग आ रही है और स्पेशली दोस्त भी हैं साथ में टीचर्स हैं हमारे इतना अच्छा लग रहा है एंड बहुत कुछ सीखने को भी है यहाँ पे आप क्या कहोगे जिस हिसाब से आपने यहाँ पे बुक फेयर में आप आए अलग अलग स्टॉल की मुलाकात ली देखने से बहुत ज्यादा अच्छा लग रहा है थोड़ी मोटिवेशन आ रही है कि नई जगह आयो और जैसे उसने कहा कि हमारे स्कूल की लाइब्रेरी से बहुत बड़ा या देखने में मज़ा भी आ रहा है अच्छा लगा क्या कहोगे पिछले साल जो बुक फेयर हुआ था और इस साल भी बुक फेयर हुआ है इस साल बहुत बड़ा बुक पर हुआ है क्या कहोगे सर पिछली बार का तो पता नहीं लेकिन इस बार मेरा फर्स्ट टाइम है तो जैसे सर हर बच्चे की अलग अलग हॉबीज होती है पसंदीदा होती है उस हिसाब से यहाँ पे सब जगह है जैसे कि उस साइड उधर स्पोर्ट्स का था सबकी बायोग्राफीज थी इधर साइंस का है और जैसे दीदी ने भी बोला कि आगे हॉरर और सब अच्छा बनाया है मतलब और तो क्या कहोगे यहाँ पे आप एंट्रेंस हो तो वहाँ पे सेल्फी पॉइंट भी बनाया है क्या कहोगे ये जगह बहुत अच्छा है लाइक फैमिली फ्रेंड्स घूमने के लिए बहुत अच्छा है और रिवर फ्रंट के सामने भी बनाया है, तो व्यू भी अच्छा है आ, मैं इसे आ, बहुत पसंद करूंगी मैं अगली बार भी आऊंगी मेरे फैमिली के साथ और बहुत एंजॉय करूंगी थैंक यू क्या कहोगे मैम पिछली बार आप लेके आए थे बच्चों को बुक फेयर था और इस बार इंटरनेशनल बुक फेयर का आयोजन किया हुआ है सर अच्छा लगा मुझे बच्चे भी बहुत खुश हैं बच्चों को जो चाहिए चीज़ हो सकता है हम लाइब्रेरी में सारी प्रोवाइड करने की कोशिश करते हैं बट बुक्स तो एक ऐसा वर्ड है जिसका कोई है वो तो अच्छा लगा बच्चे बहुत खुश हैं और मैं चाहती हूँ बच्चे अपनी फैमिली के साथ भी आए यहाँ पे उन्हें अच्छा लगेगा और उनको अपने इंटरेस्ट की काफ़ी बुक्स यहाँ पे मिल जाएगी जो शायद उन्हें और क्रॉसवर्ड या यहाँ पे जो भी अच्छी बुक स्टॉल्स है वहाँ पर नहीं मिलेगी ये इंटरनेशनल है दैट्स वाई इट्स ग्रेट ચોક્કસ તો વાત કરવામાં આવે કે બાળકો અહીંયા બુકફેરનો આનંદ લઈ રહ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે બાળકોએ પોતાના માતા પિતા સાથે અવશ્ય બુકફેરનું એકવાર મુલાકાત લેવી જોઈએ કેમેરામેન ચંદ્રકાંત દોરા સાથે બ્રિજેશ દવે અમદાવાદ બુક ફેસ્ટિવલમાં રસોઈની પુસ્તકો ઉપરાંત યોગ તેમજ મનને શાંતિ આપે અને મનને શાંતિ કઈ રીતે રાખી શકાય તેવા સ્ટોલ પણ જોવા મળ્યા જેમાં ફાલુંદાફા સત્યતા કરુણા અને સહનશીલતા પ્રાચીન સાધના અભ્યાસ છે જે વ્યક્તિને આંતરિક શાંતિ અને ઉચ્ચ સ્તરની જાગૃતતા પ્રદાન કરે છે તેમજ યોગ સાધક બની શરીરમાં નવી ઉર્જા અને માનસિક તણાવથી રાહત મેળવવા માટે પણ ઉપયોગી છે તેની પુસ્તકો પણ જોવા મળી રહી છે મારું નામ રઝિયા રંગવાલા છે હું ફાલુન દફાની સાધક છું અને છેલ્લા વીસ વર્ષથી આ સાધના કરી રહ્યો છું આ સાધનાથી મને અપૂર્વ લાભ થયા છે મારા શરીરનું શુદ્ધિકરણ થયું છે મારા રોગો નીકળ્યા છે મને આથરાઈટીસ હતું મને એન્ઝાઇટી હતી મને એસિડિટી હતી એ ધીરે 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 એમાંથી હું બહાર નીકળી છું કારણ કે મારા વિચારોમાં પરિવર્તન આવ્યું છે હું જીવનને અલગ દ્રષ્ટિથી જોતા શીખી છું અને આ સાધના સત્ય કરુણા સહનશીલતાના ત્રણ સિદ્ધાંતો પર છે અને આ સિદ્ધાંતો બુદ્ધ વિચારધારાના છે અને ગુરુ શિષ્ય પરંપરામાં આ સાધના શીખવવામાં આવે છે માસ્ટર લી હોંગઝીએ નાઇન્ટીન નાઇન્ટી ટુમાં નાઇન લેક્ચર સિરીઝમાં આ ત્રણ પ્રિન્સિપલોને લોકોને બહુ સારી રીતે સમજાવ્યા લોકોને સમજ આવી અને એક પછી એક એક આવ્યું એનાથી એના કુટુંબીજનો મિત્રજનો એમાં જોડાવા લાગ્યા એ લોકોના શરીર સારા થવા લાગ્યા તો એ લોકોને આ પદ્ધતિ પર વિશ્વાસ બેસવા લાગ્યો કારણ કે એના પરિણામો બહુ ઝડપથી મળ્યા પણ નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં ઝિયાંગ જેમીનના શાસનકાળમાં જે કમ્યુનિસ્ટ છે એ કોઈ ઊંચા આ બુદ્ધિસ્ટ વિચારધારામાં માનતું નથી અને એને એટીન જુલાઈમાં એને બહુ બેરમીથી એનું દમન કર્યું અને જે સાધકો હતા એને જેલમાં પૂરવા લાગ્યા એનું બ્રેન વોશિંગ કેમ્પમાં નાખ્યા અને આજ તક એ અત્યાચાર ચાલુ છે અને એનો અવાજ દુનિયાના દરેક દેશો ઉઠાવી રહ્યા છે હ્યુમન રાઇટ કમિશન બી એના પર પ્રકાશ નાખ્યો છે પણ લોકો જાણતા છે પણ એ લોકોને કંઈ હજી સુધી એ રોકાયું નથી અને એનો વિરોધ બધા જ દેશોમાં ચાલુ છે નેશનલ બુક ટ્રસ્ટ ભારત સરકાર તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી આ વિશ્વ સ્તરીય બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદમાં છેલ્લા બાર વર્ષથી બુક ફેરનું આયોજન કરવામાં આવે છે પરંતુ આ વર્ષે આંતરરાષ્ટ્રીય સ્તરે બુક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે નવ દિવસિય આ બુક ફેરમાં મોટી સંખ્યામાં સહદીજનો ઉપ્રાંત અન્ય લોકો હાજર રહેશે તે વિ આશા આયોજકોને છે वैसे मुझे यह बताने में बड़ा आनंद हो रहा है कि अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन बहुत समय से इस प्रकार का पुस्तक महोत्सव करती आ रही है दूसरा यहां के उस समय के मुख्यमंत्री और आज के हमारे आदरणीय प्रधानमंत्री जी इन्होंने ही वाचे गुजरात इस प्रकार का वाचन के बारे में एक बहुत ही यूनिक उपक्रम उस समय शुरू किया था तो इस पुस्तक महोत्सव को उन दोनों प्रयासों की पृष्ठभूमि है लेकिन इस बार नेशनल बुक ट्रस्ट ने इसको इंटरनेशनल लेवल पर जाने का प्रयास किया है तो इसलिए इसको ये पहला संस्करण है अहमदाबाद इंटरनेशनल बुक फेस्टिवल 2024 हज़ार चौबीस साबरमती रिवर फ्रंट इसमें लगभग 370 स्टॉल्स 170 एग्जिबिटर्स राज्यों के लोग इसमें यानी पब्लिशर इसमें आए हैं 100 से अधिक कई प्रकार के कार्यक्रम हैं लेखक मंच है जैसे रघुवीर चौधरी साहब है या फिर विलियम साहब है जो विदेश के जाने माने लेखक है उसके बाद भाग्यश भाई झा जो यहीं के बहुत ही अच्छे लेखक है ऐसे कई लेखकों का इंटरेक्शन यहाँ पे है दूसरा बच्चों के लिए विशेष सेक्शन है फिल्म फेस्टिवल बच्चों के लिए है फिर बच्चों के लिए स्टोरी टेलिंग सेशन क्राफ्ट कैलिग्राफी क्योंकि बच्चे यहाँ आएंगे तो बच्चे यहाँ अलग अलग विधाओं में एंगेज होने चाहिए इसका भी हमने प्रयास किया है साइंस पॉपुलर साइंस हिस्ट्री सोशियोलॉजी ऑटोबायोग्राफीज़ बायोग्राफीज़ भारतीय ज्ञान परंपरा के कई विषयों की किताबें ऐसा एक बहुत सारा किताबों का किताबों के विषय इस पुस्तक महोत्सव में आपको देखने को मिलेंगे इसलिए मेरा आप सभी से विनम्र आवाहन है निवेदन है कि इन नौ दिनों में ज़रूर आप तीन चार घंटा यहाँ पर आइए समय बिताइए अलग अलग स्टॉल्स पर जाकर किताबें देखिए नेशनल बुक ट्रस्ट का भी स्टॉल है लेकिन नेशनल बुक ट्रस्ट के अलावा भी कई अच्छे अच्छे पब्लिशर्स यहाँ पे है तो वहाँ जाइए पुस्तक देखिए पुस्तक पुस्तक खरीदिए यानी मुझे बहुत आनंद हुआ आज सम्माननीय मुख्यमंत्री साहब ने भी दो पुस्तक खरीदे तो ये सबका आवाहन करते हुए मैं आपको कहूँगा कि इन सब प्रयासों से भारत में वाचन संस्कृति निर्माण होनी चाहिए क्योंकि अगर हम वाचन करेंगे तो नए विचार हमारे मन में आएंगे और हर एक विचार में देश बदलने की ताकत होती है इसलिए वाचन को अपनाइए हमारे आदरणीय प्रधानमंत्री तो हमेशा कहते हैं कि पढ़ेगा भारत तो ही बढ़ेगा भारत तो इस भाव के साथ आप यहाँ पे आइए धन्यवाद इंटरनेशनल बुक फेस्टिवल में अंतरराष्ट्रीय साहित्यकारों पर हाजरी आपसे स्पेन श्रीलंका पोलैंड डेनमार्क सिंगापुर યુએના સાહિત્યકારો પણ સામેલ રહેશે પદ્મશ્રી રઘુવીર ચૌધરી પદ્મશ્રી કુમાર પાર્દીસાઈ પદ્મશ્રી જગદીશ ત્રિવેદી પદ્મશ્રી શહાબુદ્દીન રાઠોડ પણ હાજરી આપશે આંતરરાષ્ટ્રીય સાહિત્યકારોમાં મોનિકા હેલન રામ મોરી સૌરભ બજાજ વિલિયમ ડાલિમ્પલ મેટ જમ્સન સહિત અન્ય સાહિત્યકાર હાજરી આપશે

તો આ હતો નેશનલ બુક ફેસ્ટિવલ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ કિનારે આ ફેસ્ટિવલ નવ તારીખ સુધી ચાલવાનો છે તો તમામે તમામ શહેરીજનો અચૂક આની મુલાકાત લે કારણ કે જ્ઞાન સાથે ગમત તેમજ અન્ય બધી બુક જે છે તે પણ અહીંયા જોવા મળશે સાથે જ વાત કરવામાં આવે તો વિદેશી લેખક જે કોઈ તેની બુક વાંચતા હોય તે લેખકો પણ અહીંયા જુદા જુદા દિવસે ઉપસ્થિત રહેશે જેથી કરીને જે પણ વાચક વર્ગ હોય તે તેમને રૂબરૂ મળી શકે તેમની સાથે રૂબરૂ વાતચીત કરી શકે અને તેમની સાથે મળી શકે અલગ અલગ જે સેલ્ફી પોઈન્ટ છે તે પણ બનાવવામાં આવ્યા છે સાથે જ વાત કરવામાં આવે તો બાળકોને ખૂબ જ મજા આવે તે પ્રકારના જે બુકફેરનું જે છે તે આયોજન કરવામાં આવ્યું છે તો મને રજા આપશો ફરી આવા વિશેષ અહેવાલ સાથે મળતા રહીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર